હારીજ તાલુકામાં સરકારી કોલેજના વિદ્યાર્થીઓ શાળામાં ભણવા મજબૂર બન્યા. હારીજ તાલુકામાં સરકારી કોલેજના વિદ્યાર્થી શાળામાં ભણવા મજબૂર. કોલેજના ત્રણસો વિદ્યાર્થીઓ હાલ મોડેલ સ્કૂલ હારીજમાં કરે છે અભ્યાસ. હારીજ શહેરમાં આવેલી સરકારી કોલેજના વિદ્યાર્થી આઠ વર્ષથી શાળાના રૂમમાં અભ્યાસ કરવા મજબૂર. હારીજની સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ બિલ્ડિંગ વગર બે હજાર સોળમાં શરૂ કરવામાં આવ્યા હતા. સરકાર દ્વારા નવીન કોલેજ શહેરના સહકારી જીનની બાજુમાં જમીન મંજૂર કરવામાં આવી હતી. આઠ વર્ષ વીત્યા, હજી સુધી કોલેજનું કોઈ નવું બાંધકામ થયું નથી. તંત્રની બેદરકારીને કારણે કોલેજના વિદ્યાર્થી શાળામાં અભ્યાસ કરે છે. હારીજથી રાધનપુર હાઈવે પર આવેલ મોડર્ન શાળામાં કોલેજના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. બ્યુરો રિપોર્ટ પાયલ સોલંકી સમી.
મારું નામ છે ઠાકોર ભારતીબેન કડવાભાઈ, ગામ નાની ચંદુ, તાલુકો સમી. અને હું મારા ગામથી અભ્યાસ કરવા અહીંયા આવું છું, જે અમારા બસ સ્ટેશનથી ત્રણ કિલોમીટર રસ્તો થાય છે અને જે અમારી બિલ્ડિંગનું આઠ વર્ષથી કામ ફાળવાયું છે, પણ જે હજુ બની નથી. જેથી સરકારને અમારી નમ્ર વિનંતી કે જે અમારી બિલ્ડિંગનું કામ ચાલુ કરી કરાવી શકે, જેથી બધા વિદ્યાર્થીઓ શાંતિથી ત્યાં અભ્યાસ કરી શકે.
આ કોલેજ લગભગ બે હજાર જૂન બે હજાર સોળથી આ કોલેજ સરકાર તરફથી મંજૂરી મળેલ છે અને આ કોલેજની અંદર વહીવટી મંજૂરીના લીધે કામગીરી અટકાયેલી હતી. આપણે ધીમે ધીમે વહીવટી મંજૂરી વધારતા ગયા અને કોલેજની કામગીરીની અંદર એસઓઆર ડી જે આરએનબીના ડી તરફથી એસઓઆર બદલાતા ગયા સરકાર તરફથી, તો એના બજેટનું પ્રાવધાન વધતું ગયું. તો જેના લીધે આપણે વહીવટી મંજૂરી માટેની પ્રોસેસ કરતા હતા અને એ વહીવટી મંજૂરીની પ્રોસેસ આપણે વહીવટી મંજૂરી ગઈ વર્ષે સાત પોઈન્ટ અઠ્યાવીસ લાખ રૂપિયાની આવી હતી, પરંતુ આરએનબીવાળાએ એવું કીધું કે પૂર્ણ વહીવટી મંજૂરી મળશે તો જ તમે આગળ કાર્ય અમે કરી શકીશું. એટલે આપણે પૂર્ણ વહીવટી મંજૂરી માટેની પ્રોસેસ કરેલી છે અને લગભગ બે ત્રણ મહિનાની અંદર સંભવિત ટેન્ડરિંગની પ્રોસેસ થશે.
હાલ બાળકો કઈ જગ્યાએ અભ્યાસ કરે છે અને કેવી તકલીફ થાય?
હાલ અત્યારે તો તકલીફમાં તો એવું છે કે અમુક રૂમો છે કે જેની અંદર બેસતા આપણને થોડુંક તકલીફ પડે, કારણ કે કોલેજના વિદ્યાર્થીઓની સંખ્યા વધારે હોય, પરંતુ અહીંના સ્કૂલના રૂમો છે એટલે નાના છે, એટલે તકલીફની અંદર તો અત્યારે ટેમ્પરરી રૂપે આપણે લેબને બધું કર ચલાવીએ છીએ, પણ છતાંય વિદ્યાર્થીની સંખ્યા જોતાં, ક્લાસરૂમો જોતાં સંખ્યા ઓછી છે અને અત્યારે કામચલાઉ ધોરણે આપણે મોડલ સ્કૂલ હારીજની અંદર આપણે ઉપરના માળે બેસીએ છીએ.
કેટલા વર્ષથી સાહેબ આ પ્રશ્ન ઊભો છે?
આ પ્રશ્ન લગભગ બે હજાર સોળ સત્તરની અંદર, સત્તરના લાસ્ટની અંદર આપણે આની જે જમીનની મંજૂરી જીન મિલ હારીજની આપણે મળી ગયેલી છે, ત્યારથી આની વહીવટી મંજૂરીની પ્રોસેસ અને એસઓઆર બદલવાના લીધે આ પ્રક્રિયા ધકેલાતી જાય છે.
નવું બિલ્ડિંગ બને તો કેવો લાભ થાય?
સાહેબ, નવું બિલ્ડિંગ બનશે એટલે આ કોલેજ એકસો ને સત્તર કિલોમીટરના એરિયાની અંદર એક જ આર્ટ્સ અને સાયન્સ કોલેજ છે. જો નવું બિલ્ડિંગ બનશે તો આ કોલેજની અંદર લગભગ આર્ટ્સ અને સાયન્સ ભેગા મળીને પંદરસો વિદ્યાર્થીઓની અંદાજિત સંખ્યાનો લાભ મળશે. અને હારીજ નહીં પણ પાટણ જિલ્લાની અંદર સારામાં સારી જો સંખ્યા મળશે તો અહીંના બાળકો જે જેમના મા બાપ રાત દિવસ ખેતરની અંદર મજૂરી કરે છે, એમના મા બાપને બાળકોને પાટણ, અમદાવાદ, મહેસાણા જેવા સિટીની અંદર દીકરીઓને એકલી મોકલવી પડે છે. આજના સમયની અંદર એ યોગ્ય નથી, તો એનો લાભ અહીંના વિદ્યાર્થીઓને થશે.